DNTV, a leading local news channel of Vadodara.
હાલ મોહરમનો તહેવાર ચાલી રહ્યો હોય, અલગ અલગ જગ્યાઓ પર ન્યાઝના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે મોહરમ. તે દરમિયાન હઝરત ઇમામ હુસૈન, હસન હુસૈનની યાદમાં પોતાના યથાશક્તિ પ્રમાણે દરેક અલગ અલગ વિસ્તારોમાંની ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. આજે જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ કાલુભાઈ જમાદાર, આરીફભાઈ જમાદાર, ઇદ્રીશભાઈ સૈયદ, મોઇનભાઈ મેમણ અને અકબરભાઈ શેખની આગેવાનીમાં મેમણ હોલમાં રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મુસ્લિમ સમુદાયના યુવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.